સાથે અનેક મહત્વના સમાચાર. રાજ્યની એરસ્ટ્રીપના વિકાસ મુદ્દે વિધાનસભામાં મહત્વનો સવાલ કરાયો. રાજ્યની 11 airstrip વિકસાવવાનું સરકારનું આયોજન હતું. Rajkot greenfield airport સિવાય કોઈ airstrip કાર્યરત નથી થઈ. અંબાજી, દ્વારકા, મોરબીમાં airstrip વિકસાવવા માટે કામગીરી હજુ યથાવત છે. આ સાથોસાથ માંડવી, દહેજ સહિત 10 એરસ્ટ્રીપ્સ વિકસાવવાની કામગીરી પણ યથાવત છે. ફિઝિબિલિટી રિપોર્ટ, જમીન અધિગ્રહણ, રનવેની કામગીરી અંગે જવાબ રજૂ કરાયો છે અને એરસ્ટ્રીપના વિકાસ માટે 2 વર્ષમાં 57.46 કરોડનો ખર્ચ થયો. કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીના સવાલમાં સરકારે આ જવાબ આપ્યો છે. તો રાજ્યની એરસ્ટ્રીપના વિકાસના મુદ્દે વિધાનસભામાં આ સવાલ કરાયો. કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ આ સવાલ કર્યો, જેનો જવાબ સરકારે આપ્યો છે અને રાજ્યની કુલ 11 airstrip વિકસાવવાનું જે આયોજન હતું તેને લઈ આ સવાલ કરાયો છે. જો કે હાલમાં Rajkot greenfield airport સિવાય કોઈ airstrip તૈયાર નથી થઈ.